ગુજરાતના દરેક ગામડાઓને મળશે હાઈ સ્પીડ ઇન્ટરનેટ. ગાંધીનગર ખાતે રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી તેમજ ભારત સરકારના દૂરસંચાર વિભાગના સચિવ શ્રી નીરજ મિત્તલની પ્રેરક ઉપસ્થિતિમાં એમેડેડ ભારતનેટની અમલીકરણ કામગીરી માટે ગુજરાતના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, Gujarat Fibre Grid Network Limited, Bharat સરકારના ડિજિટલ ભારત નિધિ તેમજ ભારત સંચાર નિગમ લિમિટેડને મળી કુલ ચાર સહભાગી પક્ષો વચ્ચે રાજ્ય કરાર સંપન્ન કરવામાં આવ્યા હતા. જેમાં ભારત સરકાર વતી અધિક સચિવ અને ડિજિટલ ભારત નિધિના એડમિનિસ્ટ્રેટર શ્રી નીરજ વર્મા તેમજ ગુજરાત સરકાર વતી વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના અગ્ર સચિવ શ્રીમતી મોના ખંધાર દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ડિજિટલ કનેક્ટિવિટીને વધુ મજબૂત બનાવવા તેમજ શહેરી અને ગ્રામીણ ડિજિટલ અંતરને દૂર કરવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દ્રષ્ટિવંત નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ દ્વારા એમેન્ડેડ ભારતનેટ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવશે. ભારતનેટના ત્રીજા તબક્કા હેઠળ ગુજરાતના અંતરિયાળ વિસ્તારોમાં પણ અઠ્ઠાણું ટકાથી વધુ સર્વિસ અપટાઇમ સુનિશ્ચિત કરીને સમાન ડિજિટલ સુલભતા પ્રદાન કરવાનો રાજ્ય સરકારે નિર્ધાર કર્યો છે. રાજ્ય આધારિત મોડેલમાં એમેન્ડેડ ભારતનેટ કાર્યક્રમના અમલીકરણ માટે મેમોરેન્ડમ ઓફ કોઓપરેશન પર હસ્તાક્ષર કરનાર ગુજરાત દેશના આઠ રાજ્યો પૈકીનું પ્રથમ રાજ્ય બન્યું છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં દિલ્હી ખાતે આયોજિત ઇન્ડિયા મોબાઈલ કોંગ્રેસ કોન્ફરન્સમાં કેન્દ્રીય સંચાર મંત્રી શ્રી જ્યોતિરાદિત્ય સિંધિયાની ઉપસ્થિતિમાં રાજ્ય સરકારે ભારતનેટ ફેઝ થ્રીના અમલીકરણ માટે એમઓસી પર હસ્તાક્ષર કર્યા હતા. ત્યારબાદ ગત જાન્યુઆરી બે હજાર પચીસમાં ભારત સરકાર દ્વારા ભારતનેટ ફેઝ થ્રી માટે ગુજરાતને એક વખતના મૂડી ખર્ચ અને દસ વર્ષના નિભાવ ખર્ચ માટે કુલ રૂપિયા પાંચ હજાર છસો એકત્રીસ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી. પ્રોજેક્ટ ખર્ચની સૈદ્ધાંતિક મંજૂરી બાદ આજે તારીખ ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી તેમજ કેન્દ્રીય દૂરસંચાર સચિવ શ્રી નીરજ મિત્તલની ઉપસ્થિતિમાં એમેન્ડેડ ભારતનેટ ફેઝ થ્રીની અમલીકરણ કામગીરી માટે ચાર સહભાગી પક્ષો વચ્ચે રાજ્ય કરાર સંપન્ન કરવામાં આવ્યા છે. કેન્દ્રીય દૂરસંચાર સચિવ શ્રી નીરજ મિત્તલ સહિતના કેન્દ્રીય પ્રતિનિધિ મંડળે ગુજરાતમાં હાઈ સ્પીડ કનેક્ટિવિટીનો અનુભવ કરવા માટે કાર્યક્રમ પૂર્વે તેમણે વિદ્યા સમીક્ષા કેન્દ્ર, ગાંધીનગર ખાતે Fibre to the Home Education Experience Centre તેમજ કાર્યક્રમ બાદ અમદાવાદની એણાસન પ્રાથમિક શાળા, વેહલાલ ગ્રામ પંચાયત, વેહલાલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને ટેલ્કો ગ્રેડ સેન્ટર સહિતના ભારતનેટ કનેક્ટેડ સ્થળોની મુલાકાત લીધી હતી.
ગુજરાતમાં એમેન્ડેડ ભારતનેટ ફેઝ થ્રી પ્રોજેક્ટના અમલથી ગુજરાત મોડેલની વિશિષ્ટતા વધુ ઉજાગર અને મક્કમ બનશે. આ પહેલ થકી ટેલિકોમ ગ્રેડ નેટવર્ક એક પગલું આગળ રહેશે, જે સરકારના સંકલિત કાર્ય માટે ડિજિટલ વ્યવસાયો અને સમાવેશી સમુદાય માટે લાભદાયક રહેશે. આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટથી fibre to tower, fibre to field office, fibre to families અને ફાઇબર ટુ ફાઇનાન્શિયલ એન્ટરપ્રાઇઝ જેવી પ્રવૃત્તિઓ દ્વારા વ્યાપક ડિજિટલ કનેક્ટિવિટી વિકસાવશે અને નવી રોજગારીની તકો ઊભી થશે. Report by Ejaz Shaikh, Bhavnagar.